ભારતીય જનતા પાર્ટીના સંસ્થાપક એવા પ્રખર વક્તા અને પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જયંતિ નિમિત્તે જાંબુઘોડા ભાજપા કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લા ભાજપા મહામંત્રી મયંકભાઈ દેસાઈ, નવનિયુક્ત મંડળ પ્રમુખ રણજીતભાઈ બારિયા, મહામંત્રી ભાવસિંહભાઈ બારિયા, તખતસિંહ બારિયા, જાંબુઘોડાના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, પૂર્વ કારોબારી અધ્યક્ષ મંડળ ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા તથા તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો, હોદ્દેદારો અને ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.